જય શ્રી રામ મિત્રો, હવે અમે માલબાપાએ દર્શન કરી લીધા અને હવે પાછા અમે બસમાં ગોઠવાઈ ગયા છીએ બધાય અને ફૂલ ઓન મસ્તીને ધમાલ કરતાં કરતાં અમે નીકળી ગયા છીએ. મસ્ત મજાની નદીઓ ને આ લીલી લીલી હરિયાળી ને એ બધું જોતા જોતા અમે પહોંચી ગયા છીએ ઓસમ માત્રીએ. જો અહીંથી ડુંગર પણ દેખાવા માંડ્યો છે. બધા પહોંચી ગયા જ્યાં અમારે પહોંચવાનું હતું ને ત્યાં, એટલે ફાઇનલી અમે બધા બસમાંથી ઉતરી ગયા. અને આ છે ઓસમ ડુંગર. જો મસ્ત મજાની જગ્યા છે. અહીં ડુંગર ઉપર સાતસો સાડા સાતસો પગથિયા છે અને ઉપર માતૃમાનું મંદિર છે અને ટપકેશ્વર મહાદેવનું મંદિર છે અને અહીંયા શિવજીની અદ્ભુત મૂર્તિ છે. અમે બધા લાઇનમાં ગોઠવાઈ ગયા અને થોડીવાર બધાએ ફોટા પાડ્યા. ત્યાં ફોટા પાડી લીધા એટલે અમને બધાને ભૂખ લાગી હતી, એટલે અમે બધાએ નાસ્તો કરવા બેસી ગયા. અમે ઘરેથી જ બધો નાસ્તો લઈ આવ્યા હતા અને સવારે વહેલા નીકળી ગયા હતા, એટલે કોઈને ટાઈમ હતો નહીં નાસ્તો કરવાનો, એટલે બધાય ગ્રુપના અમે બેસી ગયા નાસ્તો કરવા. જો મસ્ત મજાનો નાસ્તો કરી અને અમે બધાય હવે ઓસમ ડુંગરે ચડવા નીકળી ગયા. નાસ્તો કરીને બેગ પોતપોતાના ખંભે નાખીને અમારી યાત્રા માતાજીનો ડુંગર ચડવાની ચાલુ કરી છે. અમે અઘરું તો બહુ છે, પણ બધાયની હારે હારે બધાય ચડી જ જાશું. એટલી આ માતાજીની દયા છે કે અહીંયા પગથિયા ચડવાનું ચાલુ કરે એટલે કોઈ પણ હિંમત ન જ હારે અને કંઈ પણ તકલીફ ન જ થાય. એના પગ એ ન દુખે ને કંઈ ન થાય. યાત્રાળુ બધાય આ સોએ સો ટકા આ બધાય પગથિયા ચડે. હું થાકી તો ગઈ હતી, પણ બધાયની હારે હારે હિંમત કરી અને ધીમે ધીમે અમે જાય છીએ. ભાઈએ તો રસ્તામાંથી ફૂલ તોડી અને પાયલ ભાભીને ફૂલ લગાડી લીધું. માતાજીનું મંદિર પણ નજીક આવી ગયું ને આ છેલ્લા લાસ્ટ પગથિયા છે અને હું તો સાવ થાકી ગઈ હતી, એટલે મનોજે મને થોડોક સાથ આપ્યો, હાથ પકડી અને ધીમે ધીમે અમે બે હારે હાલ્યા એટલે વાંધો ન આવ્યો અને આમ કરતાં અમે પહોંચી ગયા માતૃમાના મંદિરે. તો માતાજીનું મંદિર આવી ગયું છે અને અમે બધા ફાઇનલી પહોંચી ગયા છે. જય માતૃમા. અને હવે અમે બધા દર્શન કરવા જાય છીએ. તો તમને પણ દર્શન કરાવવું, અદ્ભુત દર્શન છે આ માતાજીના અને માતાજીનું તેજ પણ એટલું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.